નમસ્તે, મારું નામ રાઠવા આરતીબેન રતનભાઈ. હું માણકા-બે પ્રાથમિક શાળા ધોરણ-બે માં અભ્યાસ કરું છું. આજે હું તમને સરસ મજાની વાર્તા કહીશ, પણ હું હું જ્યારે પણ તમને એમ હાથ કરું તો તમારે એક વાક્ય બોલવાનું છે કે શું તમે મારી માં છો? તો વાર્તા શરૂ કરીએ. તો વાર્તાનું નામ છે પ્યારું પીલુ. એક નાનકડું ગામ હતું. તેમાં એક મરઘી રહેતી હતી. મરઘી એક દિવસ પાંચ ઈંડા મૂક્યા. તેમાંથી ચાર ઈંડા ફૂટ્યા અને એક રહી ગયું. એની માં એના ચાર બચ્ચાને લઈને ખોરાક શોધવા નીકળી. મરઘી જાય આગળ આગળ, બચ્ચા એની પાછળ પાછળ. થોડી વાર પછી એનામાં પણ હલચલ થવા લાગી. એમાં પણ એક સુંદર મજાનું નાનકડું પીલું નીકળ્યું. પીલું એમ જોઈ તેમ જોઈ, પણ એની માં દેખાય નહીં. એની માને શોધવા જવાનું નક્કી કર્યું. એક એક તળાવ તળાવમાં તો સુંદર મજાના કમળના ફૂલો ખીલેલા હતા. એના ઉપર પતંગિયાઓ ઉડતા હતા. એમાં એક માછલી પણ રહેતી હતી. પીલું માછલીને પૂછે, તો માછલી કહે, ના પીલું, હું તારી માં નથી. તારી માં તો જમીન પર રહે છે, હું તો પાણીમાં રહું છું, માટે હું તારી માં નથી. પીલું તો ખૂબ નિરાશ થયું આગળ ગયું. આગળથી એક ગાય ઘાસ ખાતી હતી. પીલું મનમાં વિચારે કે આ જમીન પર પણ રહે છે, નક્કી આ જ મારી માં હશે. પીલું તો ગાયને પૂછે, તો ગાય કહે, ના પીલું, હું તારી માં નથી. તારી માં તો મારે કરતા નાની છે, માટે હું તારી માં નથી. પીલું તો ખૂબ દુખી થયું અને આગળ ગયું. આગળથી એક બકરી આવતી હતી. પીલું તો મનમાં વિચારે કે આ જમીન પર પણ રહે છે, ગાય કરતા પણ નાનું છે, નક્કી આ જ મારી માં હશે. પીલું તો બકરીને પૂછે, તો બકરી કહે, ના પીલું, હું તારી માં નથી. તારી માને તો બે પગ છે, મારા તો ચાર પગ છે, માટે હું તારી માં નથી. આગળથી જયેશ ટાયર રમતો રમતો આવતો હતો. પીલું તો મનમાં વિચારે કે આને બે પગ પણ છે અને જમીન પર પણ રહે છે અને ગાય કરતા પણ નાનું છે, નક્કી આ જ મારી માં હશે. પીલું તો જયેશને પૂછે, તો જયેશ કહે, ના પીલું, હું તારી માં નથી. તારી માને તો ચાંચ છે, મારે તો મોઢું છે. તારી માને તો બે પાંખ છે, મારા તો બે હાથ છે, માટે હું તારી માં નથી. પીલું તો ખૂબ દુખી થયું અને આગળ ગયું. આગળથી એક મોર એના પીછા ફેલાવીને નાચતો હતો. પીલું તો મનમાં વિચારે કે આને બે પગ પણ છે, બે પાંખ પણ છે, અને એની ચાંચ પણ છે, નક્કી આ જ મારી માં હશે. પીલું તો મોર પાસે દોડી ગયું. મોરને પૂછે, તો મોર કહે, ના પીલું, હું તારી માં નથી, હું તો ટેહું ટેહું બોલું છું. તારી માં તો કુકડે કુક કુકડે કુક બોલે છે, માટે હું તારી માં નથી. પીલું તો ખૂબ દુખી થયું ને આગળ ગયું. બપોર પણ થઈ ગયો હતો, તડકો પણ લાગતો હતો. પીલું થાકી પણ ગયું હતું. એક ઝાડ નીચે આરામ કરવા બેઠું. એની ઉપર નજર પડી તો એક વાંદરો હતો. વાંદરો પીલુને જોઈને નીચે ઉતર્યો અને પીલુને કહે કે શું થયું પીલું? તો પીલુએ વાંદરાને બધી જ વાત કરી. તો વાંદરો કહે કે ચાલ, હું પણ તારી માને શોધવા માટે તારી મદદ કરું છું. વાંદરો તો એક ઝાડથી બીજા ઝાડ, બીજા ઝાડથી ત્રીજા ઝાડ એમ કરીને એની માને જોઈ. એ પણ એ જ દિશા દિશા બાજુ આવતી હતી. પાછો વાંદરો પીલું પાસે આવ્યો અને પીલુને કહે કે જો પીલું, પેલી તારી માં આવે છે. પીલું તો દોડતું દોડતું એની માને.